માળીયા ખાતે ગુજરાત યોગ બોર્ડ દ્વારા આયોજિત બાળકો માટે નિઃશુલ્ક સમર કેમ્પમાં સોથી વધુ બાળકોએ લીધો ભાગ. Report by Pratap Sisodiya, Maliya.
ઓમ નમસ્કાર, પ્રણામ. માળિયામાં સરકારી હાઈસ્કૂલ સ્ટેશન રોડ ખાતે સુંદર મજાનું સમર કેમ્પનું આયોજન થયું. ગુજરાત યોગ બોર્ડ દ્વારા આયોજિત આ સમર કેમ્પમાં સૌથી વધારે બાળકોએ ભાગ લીધો. બેન શ્રી દક્ષાબેન યોગ કોચ અને બેન શ્રી કૃપાબેન, વિભાબેન, કુસુમબેન, બધે સર્વે યોગ કોચ અને ટ્રેનરોએ સાથે મળીને બાળકોને ખૂબ જ સુંદર મજાની ટ્રેનિંગ આપી. યોગ, પ્રાણાયામ, એક્સરસાઇઝ, સૂર્ય નમસ્કાર અને સાથે સાથે દિનચર્યા અને બીજી જુદી જુદી ટેવો, ગીતાજીના શ્લોકનું પઠન, પ્રાર્થના એ બધું સુંદર મજાનું શીખવાડ્યું. બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને આજે પણ અમારા સરપંચશ્રી, સભાપતિશ્રી, ભાજપના કાર્યકર્તાઓ અને તમામ વરિષ્ઠ નેતાઓએ આજે એ સમર કેમ્પની નોંધ લીધી, હાજરી પુરાવી અને ખૂબ આનંદથી આજે બાળકોને સુંદર મજાની થેપલા અને સૂકી ભાજીનો પ્રસાદ પણ અપાઈ રહ્યો છે અને ખૂબ સરસ મજાનું માળિયામાં બધાએ ઉત્સાહથી ભાગ લીધો. Thank you.